નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જનરલ સ્ટડીઝ સેન્ટરમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ 7નું ઇંગ્લિશનું મોડેલ પેપર. તો આવો મિત્રો, શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે મિત્રો, Question 1, read the paragraph and answer the questions, જે 10 ગુણનો છે, એટલે કે ફકરો વાંચી અને તમારે જવાબ આપવાના છે. જોઈએ આપણે, પહેલો પ્રશ્ન છે અહીંયા, Which is the largest city of Gujarat? તો આન્સર છે એનો, Ahmedabad is the largest city of Gujarat. બીજો પ્રશ્ન છે, How many people do travel between Ahmedabad and Gandhinagar daily? એટલે કે અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે રોજ કેટલા લોકો અપડાઉન કરે છે કે મુસાફરી કરે છે? તો આન્સર છે એનો, 50,000 people travel between Ahmedabad and Gandhinagar daily. આગળ જોઈએ, ત્રીજો પ્રશ્ન છે, Which city was the old capital of Gujarat? Old એટલે કે જૂનું અને કેપિટલ એટલે રાજધાની. તો કયું શહેર ગુજરાતનું એ જૂની રાજધાની હતી? તો એનો આન્સર છે, Ahmedabad is the old capital of Gujarat. ચોથો પ્રશ્ન છે, Which is a progressive state? તો Gujarat is a progressive state. પાંચમો પ્રશ્ન, Gandhinagar is a new capital of Gujarat, true or false? Gandhinagar એ ગુજરાતનું નવું રાજધાની છે, ખરું કે ખોટું? તો જવાબ છે ટ્રુ, સાચું. ક્લિયર? હવે બીજો પ્રશ્ન છે મિત્રો, જે 5 ગુણનો છે. શું છે એમાં? Here is a list of words, શબ્દોનું એક લિસ્ટ છે. Find out the words related to classroom. મિત્રો, અહીંયા બીજા પ્રશ્નમાં તમને કોઈ એક વસ્તુ આપવામાં આવશે, જેમ કે ક્લાસરૂમ હોઈ શકે, આર્મી હોઈ શકે, સ્કૂલ હોઈ શકે. એને લગતા, એને જોડાયેલા શબ્દો તમારે શોધી કાઢી અને અલગ લખવાના છે. અહીંયા આપણે ક્લાસરૂમને લગતા શબ્દો શોધવાના છે. અહીંયા જે તમને શબ્દો આપવામાં આવ્યા છે એ બધા મિક્સ, એટલે કે વધારાના શબ્દો પણ છે એમાં, જેને તમારે ક્લાસરૂમ સાથે જોડાયેલા શબ્દોમાં તારવવાના છે. તો જોઈએ, આપણે જવાબ લખ્યો છે અહીંયા, તમે જોઈ શકો છો, વર્ડ્સ રિલેટેડ ટુ ક્લાસરૂમ. તો તમે જોઈ શકો છો કે student, teacher, chalk, bench, bus, sorry, bus અહીંયા ભૂલથી છે, બરાબર, table, chair, books, blackboard, pens and charts. તો આ જે શબ્દો છે એ ક્લાસરૂમને લગતા છે. ક્લિયર મિત્રો? ત્રીજો પ્રશ્ન જે 10 ગુણનો છે, Find out correct sentence and rewrite them. અહીંયા તમને એક પ્રશ્નમાં ત્રણ વાક્યો આપેલા હશે આવી રીતે મિત્રો, બરાબર? એમાંથી તમારે જે સાચું વાક્ય હોય એને ફરીવાર લખવાનું છે. અહીંયા આપણે જે સાચું વાક્ય છે એને હાઇલાઇટ કરેલું છે અને ટીક માર્ક કરેલું છે, બરાબર? તો પહેલો પ્રશ્ન તમે જોઈ શકો છો મિત્રો અહીંયા, એમાં ત્રણ વાક્યો છે આપણી પાસે. એમાં પહેલું વાક્ય સાચું છે, Shiv gets up early in the morning. અહીંયા ખાસ તમારે કેવી ભૂલો હશે જે ગ્રામેટિકલ ભૂલો છે. જેમ કે પહેલું હું તમને સમજાવું છું, Shiv gets up early in the morning, તો ગેટ્સ શિવ છે તો આપણને ખ્યાલ છે કે સાદા વર્તમાન કાળમાં હી, શી, ઇટ સાથે ક્રિયાપદનું એસ કે ઈએસ વાળું રૂપ વપરાય છે, માટે એ વાક્ય સાચું છે. બાકીના વાક્યમાં તમે જોઈ શકો શિવ ગેટઅપ લખ્યું છે એટલે મૂળ રૂપ, તો હી, શી, ઇટ સાથે મૂળ રૂપ વપરાય નહીં, એટલે માટે એ ખોટું છે. બીજું વાક્ય Shiv is get up, is get up એ આખી વાક્ય રચના ખોટી છે, બરાબર છે, માટે એ વાક્ય પણ ખોટું છે. આમ પહેલું વાક્ય સાચું. આવી ભૂલો હશે જે તમારે જોઈ અને સાચું વાક્ય પસંદ કરી ફરીવાર લખવાનું છે. આગળનું વાક્ય જોઈએ. બે છે, પ્રશ્ન બે, એમાં ત્રણ વિકલ્પમાંથી તમે જોઈ શકો છો આપણે ગ્રીન કલરમાં એને હાઇલાઇટ કરેલા છે, તો આ જવાબ સાચો છે. એમાં Shankar does not take breakfast. બાકીનામાં તમે જોઈ શકશો કે શંકર ડઝ, પહેલું વાક્ય છે શંકર ડઝ not, પછી અહીંયા ટેક્સ આપેલું છે, તો આપણને ખ્યાલ છે કે જ્યારે do does વપરાય ત્યારે અહીંયા એસ કે એસ હોય એ નીકળી જાય છે મિત્રો, પરંતુ અહીંયા રાખેલું છે માટે એ વાક્ય ખોટું થાય. પછી Shankar is not take breakfast, તો ઇઝ અને not take એ વાક્ય રચના ખોટી છે, માટે એ વાક્ય ખોટું છે. ક્લિયર? હવે ત્રીજું છે, એમાં ત્રીજું વાક્ય છેલ્લું સાચું, Shiv and Shankar do not play hockey. Clear મિત્રો? ચોથો પ્રશ્ન છે, એમાં આ વાક્ય સાચું છે. ક્લિયર? The robot does not eat food. પાંચમું, પહેલું જ વાક્ય સાચું છે, They go to laboratory by their car. છઠ્ઠું છે, એમાં Suman makes tea. તમે વાક્યરચના મિત્રો જોતા જશો, સુમન છે માટે હી, શી, ઇટ ગણાય, માટે ક્રિયાપદનું એસ કે એસ વાળું રૂપ છે અહીંયા, માટે એ વાક્ય સાચું. સાતમામાં I do not sing. આઠમું She reads a book. નવમું છે We watch TV. And દસમું He does exercise daily. Clear મિત્રો? આવી રીતે ત્રણ વાક્યોમાંથી ગ્રામેટિકલી જે વાક્ય સાચું હોય એ આપણો જવાબ બનશે. ચોથો પ્રશ્ન જોઈએ જે 10 ગુણનો છે. Read each instruction carefully and put it in proper column. અહીંયા મિત્રો કેટલીક તમને સૂચનાઓ આપવામાં આવી છે. આ સૂચનાઓ બે પ્રક્રિયાઓની છે જે મિક્સ થયેલી છે, બરાબર છે? એને આપણે અલગ તારવવાની છે. તો અહીંયા નીચે જવાબમાં આપણે અલગ તારવેલી છે. તમને કોઈ પણ એક્ટિવિટી અહીંયા આપેલી હોઈ શકે છે અને જે એક્ટિવિટીને લગતી ક્રિયા હોય એ એ કોલમમાં તેમજ યોગ્ય ક્રમમાં તમારે લખવાની છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, પહેલું છે લેમન શરબત એન્ડ then salad. શરબત બનાવવાની સૂચનાઓ છે અને સલાડ બનાવવાની સૂચનાઓ છે.
જે આપણે આવી રીતે યોગ્ય ક્રમમાં ગોઠવી છે, બરાબર છે? સમજી લઈએ આપણે સૂચનાઓ, જેથી તમને થોડો ખ્યાલ આવે. જેમ કે આપણે ક્રમમાં અહીંયા ગોઠવી દીધી છે શરબતની, જેમ કે pour some water in the glass, પહેલાં પાણી રેડો. Cut the lemons, લીંબુ કાપો. Squeeze the lemons, લીંબુનો નીચોવો. And then take out the seeds of lemon from the glass, એમાંથી બીજ કાઢો. એડ સુગર, સુગર ઉમેરો. સોલ્ટ ઉમેરો. And then mix it well, અને પછી એને મિક્સ કરો. પછી તમે સલાડને જોઈ લો, તો સૌથી પહેલાં શું કરવાનું થાય? વોશ the vegetables, વેજીટેબલ્સને ધોઈ નાખો. Then cut capsicum, carrot, tomatoes and lemons, આ બધી જ વસ્તુઓને કાપો. પછી એમાં મીઠું ઉમેરો. મિક્સ પીસ, કેરેટ્સ, આ બધું મિક્સ કરો અને મિક્સ it well, પછી એને છેલ્લે મિક્સ કરી દો. ક્લિયર? તો આવી સૂચનાઓ હોઈ શકે જે તમારે અલગ તારવવાની છે અને યોગ્ય ક્રમમાં લખવાની છે. હવે પાંચમો પ્રશ્ન છે મિત્રો, એ 5 ગુણનો છે. એમાં શું કહ્યું છે? Choose the most appropriate question and write it in the blank. હવે અહીંયા તમને મિત્રો એક વાક્ય આપ્યું હશે પહેલાં, પછી એનો પ્રશ્ન બનાવેલો હશે. જે સાચો પ્રશ્ન હોય એ તમારે પસંદ કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો, પહેલો પ્રશ્ન છે આપણી પાસે, Komal draws a picture, એટલે કોમલ ચિત્ર દોરે છે. આ સાદા વર્તમાન કાળનું વાક્ય છે. કેવી રીતે ખબર પડી? કારણ કે ડ્રોઝમાં તમે જોઈ શકો છો એસ લગાવેલો છે. હવે એનો પ્રશ્ન બનાવવો હોય તો તમે જોઈ શકો છો કે આપણો જવાબ સી જવાબ સાચો છે, ડઝ કોમલ ડ્રો, બરાબર છે. કોમલ છે હી શી ઇટ માટે આપણે ડઝથી પ્રશ્ન બનાવ્યો છે. બીજું કે જ્યારે do does વપરાય ત્યારે એસ કે એસ નીકળી જાય. ડ્રોમાં તમે જોઈ શકો છો એસ નીકળી ગયેલ છે, માટે આ વાક્ય સાચું છે. જ્યારે ઉપરના બે વાક્યો તમે જુઓ, એ વાળું વાક્ય છે કોમલ ડુ કોમલ, તો કોમલ સાથે ડુ તો વપરાય જ નહીં, કારણ કે આપણને ખ્યાલ છે આઈ વી you they હોય તો ડુ વપરાય, બરાબર? માટે એ વાક્ય ખોટું થાય, બરાબર? બીજો પ્રશ્ન છે ડઝ કોમલ ડ્રોઝ, એમાં કોમલ સાથે ડઝ બરાબર છે, પરંતુ ડ્રોઝમાં પાછો એસ એલ એ દૂર કરેલો નથી, માટે એ વાક્ય પણ ખોટું થાય. ક્લિયર મિત્રો? તો આવી રીતે તમને જે વાક્ય આપ્યું હોય એનો પ્રશ્ન તમારે બનાવવાનો છે. ક્લિયર? હવે આપણે ત્રણ ઓપ્શન આપેલા નથી, પણ સીધો જ પ્રશ્ન જે વાક્ય આપ્યું છે એનો બનાવેલો છે ડુ ડઝથી. ક્લિયર? હવે જોઈએ આપણે બીજું છે અહીંયા the children play cricket, તો એનો જવાબ છે do the children play cricket. Children બહુવચન છે એટલે ધે ગણાય, તો ધે સાથે વપરાય ડુ, એટલે ડુથી પ્રશ્ન બને છે. હવે ત્રીજો પ્રશ્ન જોઈએ.
Suman sings a song. તો સુમન છે માટે does. Does Suman sing a song? અહીંયા પણ તમે જોઈ શકો છો, હી શી ઇટ છે એટલે ડઝથી પ્રશ્ન બનાવ્યો અને સિંગ્સમાંથી એસ નીકળી ગયેલ છે, બરાબર? માટે આ જવાબ બનશે એનો. ચોથું છે, Raj and Kapil make a house. તો do Raj and Kapil make a house? Raj and Kapil બંને થાય, ધે ગણાય, માટે ડુ વપરાયું છે, બરાબર? પાંચમું, Mrs Shah helps the poor. તો does Mrs Shah help the poor? Clear? છઠ્ઠો પ્રશ્ન છે. હવે આ 10 ગુણનો પ્રશ્ન છે અને એમાં તમે જોઈ શકો છો કે WH question તમારે બનાવવાના છે. WH એટલે who, what, where, when, why વગેરે વગેરે, બરાબર છે? એમાં તમને અંડરલાઇન આપેલી હશે, એ શબ્દ દૂર કરી તમારે પ્રશ્ન બનાવવાનો. આપણે અહીંયા પહેલો પ્રશ્ન બનાવેલો છે, તમે જોઈ શકો છો, Akshar writes an essay. તો એન એસે એટલે એ ઓબ્જેક્ટ થયું, કર્મ થયું. એના નીચે અંડરલાઇન છે એટલે કે એને આપણે દૂર કરવાનું થાય. તો એને દૂર કરવાનું છે માટે આપણે પ્રશ્ન બનાવવો પડે છે નથી, વોટથી પ્રશ્ન બનાવવો પડે. What does Akshay write? બરાબર, ક્વેશ્ચન માર્ક. તો આવી રીતે વોટથી આપણે પ્રશ્ન બનાવીશું. સાદો વર્તમાન કાળ છે માટે આપણે ડઝ લખીશું એન્ડ then રાઇટ્સમાંથી એસ આપણે કાઢી નાખીશું. ક્લિયર? બીજો પ્રશ્ન છે અહીંયા, Mr. Pandya is our principal. તો અહીંયા મિસ્ટર પંડ્યાની નીચે જ અંડરલાઇન કરેલી છે, તો મિસ્ટર પંડ્યાને દૂર કરવા હોય તો એ કર્તા છે, માટે એને દૂર કરતા આપણે હુથી પ્રશ્ન બનાવવાનો થાય, Who is our principal? ત્રીજો પ્રશ્ન, Shivani goes to school at 7 o'clock. તો સમય છે, તો હવે સમયને દૂર કરીએ તો પ્રશ્ન બને ક્યારે સ્કૂલે જાય છે, માટે વેનથી પ્રશ્ન બને, When does Shivani go to school? Okay. ચોથો પ્રશ્ન, The book is on the table. On the table એટલે કે બુક ટેબલ ઉપર છે. હવે ઓન the table જ આપણે દૂર કરી દઈએ, એને જ જો કાઢી નાખીએ તો એવો અર્થ થાય કે બુક ક્યાં છે, માટે પ્રશ્ન બને વેરથી, વેર એટલે ક્યાં, Where is the book? Clear? પાંચમો પ્રશ્ન, Sheetal bought five pens. તો અહીંયા ફાઇવની ફાઇવ અંડરલાઇન છે એટલે કે પાંચ પેન છે. તો હવે એને દૂર કરીએ તો કેટલી પેન છે એવો પ્રશ્ન બને, માટે how મેનીથી, How many pens did Sheetal buy? અહીંયા ડીડ શા માટે મૂક્યું? કારણ કે અહીંયા બોટ છે, ભૂતકાળની વાત છે. બીજું કે અહીંયા તમે બોટનું બાય જોવા મળે છે, કારણ કે ડીડ જ્યારે વપરાય ત્યારે ક્રિયાપદનું મૂળ રૂપ થઈ જાય. બોટ છે એ બાયનું ભૂતકાળનું રૂપ છે. ફરીવાર ડીડ આવે ત્યારે બાય થઈ જાય. ક્લિયર? સાતમો પ્રશ્ન, સાતમો પ્રશ્ન છે એ 10 ગુણનો છે અને ડાયલોગ પૂરો કરવાનો છે. એમાં તમને અલગ અલગ ઓપ્શન અહીંયા આપેલા છે, એ તમારે યોગ્ય જગ્યાએ મૂકીને આ સંવાદ જે હોય એ પૂરો કરવાનો છે. અહીંયા આપણે ઓલરેડી જવાબ લખેલા છે, તમે જોઈ શકો છો. ક્લિયર મિત્રો? પહેલો ખાલી જગ્યા આપેલી છે, "May I come in, sir?" તો આપણે જવાબ લખી દીધો છે અહીંયા. તો ટીચર કહે છે કે "Yes, you may. Why were you absent yesterday?" તો શા માટે ગેરહાજર હતો? તો રાહુલ કહે છે, "Because I was ill." કારણ કે હું બીમાર હતો. ફરી ટીચર પૂછે છે, "Did you consult a doctor?" શું તું ડૉક્ટરને મળ્યો, સલાહ લીધી? તો એ રાહુલ કહે છે કે "Yes, sir." Teacher: "What did he advise?" શું સલાહ આપી? તો કે "He advised me 5 days rest." તેમણે 5 દિવસનો આરામ કરવાની સલાહ આપી છે. ટીચર કહે છે, "Okay, go now." Clear? આઠમો પ્રશ્ન છે, એમાં તમને કોઈ એડવર્ટાઇઝમેન્ટ આપી હશે અને એના આધારે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે, જે 10 ગુણનો છે. અહીંયા પહેલો પ્રશ્ન છે, "What is the weight of the soap?" સોપનું વજન કેટલું છે? તો અહીંયા તમે જોઈ શકો છો, સોપનું વજન કેટલું છે? 100 ગ્રામ છે. તો જવાબ થશે, "The weight of the soap is 100 grams." બીજું, "Where is Rosary Industries located?" Rosary Industries ક્યાં આવેલી છે? તો જવાબ છે એનો સુરેન્દ્રનગર, પરંતુ આપણે એમાં જોઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, સુરેન્દ્રનગર લખ્યું છે, બરાબર? ક્લિયર? માટે જવાબ થશે, "Rosary Industries is located at Surendranagar in Gujarat." And then ત્રીજો પ્રશ્ન, "When was this soap packed?" Soap ક્યારે પેક કરવામાં આવેલો? The soap was packed in June 2013. ચોથો પ્રશ્ન, "How much money will you pay to buy this soap?" કેટલા પૈસા તમે આપશો? તો એમાં સાબુની કિંમત છે 12.75 રૂપીઝ. પાંચમો પ્રશ્ન છે, "Is Chandni sandal soap available in Gujarat?" શું એ આ સાબુ ગુજરાતમાં મળશે? તો કે યસ, કારણ કે સુરેન્દ્રનગર છે અને સુરેન્દ્રનગર ગુજરાતમાં છે. ક્લિયર? નવમો પ્રશ્ન છે, જે 10 ગુણનો છે. અહીંયા તમને કીધું છે, "Look at the school's map or picture and describe it." સ્કૂલનો આ નકશો છે અથવા તો એનું ચિત્ર છે અને એનું તમારે વર્ણન કરવાનું છે. તમે જોઈ શકો છો કે અહીંયા આ બાજુ બધા વર્ગ આપેલા છે, બરાબર? 1, 2, 3, 4 એન્ડ then 5, 6, 7, 8, 8, 8 વર્ગો છે. અહીંયા ટીચરની ઓફિસ છે, ફાયર એક્ઝિટ છે, બાથરૂમ છે અહીંયા. ક્લિયર? પછી તમે તમારી રીતે વર્ણન કરી શકો. આપણે અહીંયા લખ્યું છે, તમે જોઈ લો.
ચાલો, જો એમાં આન્સર છે, This is a picture of a school map. This is a first floor of the school. There are classrooms for standard 1 to 8. There is also a teacher's office. We can see bathrooms for both boys and girls. There are four fire exit ways in the schools. આ રીતે તમે તમારા શબ્દોમાં વર્ણન કરી શકો. ઓકે મિત્રો, thank you.